કરવા સમગ્ર રાજ્યમાં અઢાર જિલ્લાઓ સહિત નવસારી જિલ્લામાં પણ સાતમી મેના રોજ સાંજે ચારથી આઠ વાગ્યા સુધીમાં ઓપરેશન અભ્યાસનું મોક ડ્રીલ યોજાશે, જેની બેઠક કલેક્ટર ઓફિસ ખાતે યોજાઈ. કેન્દ્રીય ગૃહ મંત્રાલયની સૂચના અનુસાર ગુજરાત રાજ્યના અઢાર જિલ્લાઓમાં જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવા બાબતે ઓપરેશન અભ્યાસનું મોક ડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અન્વયે નવસારી જિલ્લામાં પણ સિવિલ ડિફેન્સ મોક ડ્રીલનું આયોજન તારીખ સાત પાંચ બે હજાર પચીસના રોજ, એટલે કે સાંજે ચાર વાગ્યાથી સાંજે આઠ રાતના આઠ વાગ્યા સુધી આ મોક ડ્રીલનો અભ્યાસ કરવામાં આવશે. આ સાથે તૈયારી સ્વરૂપે સાંજે સાત ત્રીસથી આઠ વાગ્યા દરમિયાન હવાઈ હુમલો, એટલે કે એર એટેક દરમિયાન સુરક્ષાની તૈયારી સ્વરૂપે નાગરિકો તથા તંત્ર દ્વારા કયા કયા પગલાં લેવાના હોય તે અંગે પણ મોકડ્રીલ યોજાશે, જેમાં હવાઈ હુમલો ટાળવા માટે સંપૂર્ણ બ્લેક આઉટ, એટલે કે સમગ્ર જિલ્લાની તમામ લાઇટો બંધ કરી દેવામાં આવશે. નાગરિકોને નવસારી જિલ્લા દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ તરફથી અને ગાંધીનગરથી જે અમને સૂચના આપવામાં આવેલી છે એના મુજબ નવસારી જિલ્લામાં સિવિલ ડિફેન્સ મોક ડ્રીલ આવતીકાલે સાત પાંચ બે હજાર પચીસના રોજ ચારથી આઠ વાગ્યાના વચ્ચે કરવામાં આવશે, જેમાં બ્લેકઆઉટ એટલે અંધારપટ પણ ઇન્ક્લુડેડ છે. આ મોક ડ્રીલનો મેઇન ઉદ્દેશ છે જનજાગૃતિ અને જનભાગીદારી. જ્યારે પણ એર રેડ કરવામાં આવશે ત્યારે આપણા જિલ્લામાં અગર એફેક્ટ થાય છે તે વખતે નાગરિકો કેવી રીતે રિસ્પોન્ડ કરી શકે છે, એની સાથે જ જિલ્લા પ્રશાસન સાથે કેવી રીતે સહભાગી થઈ શકે છે એના માટે આ મોકડ્રીલ કરવામાં આવશે. આ મોક ડ્રીલમાં આવતીકાલે આપદા પરિસ્થિતિનું પ્રતિકાત્મક સર્જન કરવામાં આવશે, જેમ કે એર રેડ થાય તો એના પછીના આગલા ચાર કલાકમાં આપણે શું કરીશું. મહાનગરપાલિકા અને એની આજુબાજુનો વિસ્તાર હાલ જિલ્લા કક્ષાનું મોકડ્રીલ કરવાનું નક્કી કરવામાં આવેલું છે. એની સાથે જ અમારા છ એ છ તાલુકા, એક કોર્પોરેશન, બે નગરપાલિકા અને બધા વિલેજીસમાં, તમામે તમામ વિલેજીસમાં આ મોકડ્રીલ કરવાની અમે કોશિશ કરીશું. એમાં નાગરિકો પ્રતિ મારું એ આવાહન છે કે બ્લેકઆઉટ સાડા સાતથી આઠના વચ્ચે આપણે બધાએ પાળવાનું રહેશે. બ્લેકઆઉટનો અર્થ એવો હોય છે કે આપણે બધાએ બધી જેટલી દેખાતી હોય એટલી લાઇટો બંધ કરી દેવી. જેમ કે રાતના સમયે અગર એર રેડ કરવામાં આવે ત્યારે લાઇટોનું સંકુલ જોઈને એર રેડ કરવામાં આવે છે. એટલે નાગરિકોને આ મોક ડ્રીલથી ગભરાઈ જવાનું નથી, જનભાગીદારી તરીકે આપ એમાં સંમિલિત થઈ શકો છો. એની સાથે જ આપ લોકોને આના બાબતે કોઈ પણ પ્રશ્ન હોય ત્યારે જિલ્લાના ડિઝાસ્ટર કંટ્રોલ રૂમના નંબર બે બસો તેત્રીસ શૂન્ય શૂન્ય બે, નહીં તો two five nine four zero one આના ઉપર, નહીં તો પોલીસનો જે આપણો સો નંબર હોય છે એના ઉપર આપ લોકો એના બાબતની માહિતી મેળવી શકો છો.
આ મોકડ્રીલ યોજવાનો ઉદ્દેશ્ય કઠિન પરિસ્થિતિમાં જાહેર જનતાએ કઈ રીતે સરકારને મદદરૂપ થઈ શકે તે સુનિશ્ચિત કરવા સાથે સ્થાનિક તંત્ર સાથે સહયોગ સાધવા માટે છે. આ મોકડ્રીલથી નાગરિકોએ ડરવાની કે ભય અનુભવવાની જરૂરિયાત નથી. આ ફક્ત અને ફક્ત એક અભ્યાસ રૂપે આ મોકડ્રીલ કરવામાં આવશે, કારણ કે ભારત અને પાકિસ્તાનમાં અત્યારે તણાવો ચાલી રહ્યા છે. ગમે જ્યારે યુદ્ધના એંધાણો અને બ્યુગલો વાગી શકે છે, તેને લઈ આ અભ્યાસો કરવામાં આવી રહ્યા છે કે જો કદાચ હવાઈ હુમલા થાય તે સમયે નાગરિકો દ્વારા શું કરવાનું રહેશે, નાગરિકોએ પ્રશાસન અને તંત્રને કઈ રીતે મદદરૂપ થવાનું રહેશે, એના અભ્યાસ થકી જ આ મોક ડ્રીલ કરવામાં આવી રહ્યું છે. મોક ડ્રીલ સમગ્ર રાજ્યના અઢાર જિલ્લાઓમાં કરવામાં આવી રહ્યું છે અને સાત મેના રોજ, એટલે કે સાત તારીખે સાંજે ચાર વાગ્યાથી આઠ વાગ્યા દરમિયાન સમગ્ર જિલ્લામાં આ મોક ડ્રીલનો આ મોક ડ્રીલનો કરવામાં આવશે, નાગરિકોની સુરક્ષા હેતુને લઈ. એમાં કોઈ પણ નાગરિકોએ ડરવાની કે ગભરાવાની જરૂર નથી. પ્રશાસન અને તંત્રને સહયોગ આપવાની જરૂર છે, એ જ પ્રશાસન દ્વારા પણ લોકોને કહેવામાં આવી રહ્યું છે.